આચાર્ય સંઘના અધિવેશનમાં આચાર્ય જ ઊંઘતા જોવા મળ્યા. ઊંઘતા આચાર્યનો વિડીયો વાયરલ થયો છે. જી હા, અંબાજીની આ ઘટના. અંબાજીમાં શિક્ષણ મંત્રી પ્રદ્યુમન વાજા અને પ્રભારી મંત્રી કમલેશ પટેલની હાજરીમાં આચાર્ય ઊંઘતા રહ્યા હતા. ગુજરાત રાજ્યના આચાર્ય સંઘની બેઠકમાં મંત્રીઓ ભાષણ આપી રહ્યા હતા અને ત્યારે આચાર્ય સૂતા રહ્યા હતા. તો આચાર્ય સંઘની બેઠકમાં એક બે નહીં પણ 10થી વધારે આચાર્ય ઘોર નિંદ્રામાં રહ્યા છે. વિદ્યાર્થીઓના જીવનને જાગૃત કરવા માટેની જવાબદારી ધરાવતા જે આચાર્ય હોય છે તે જ સૂતા નજરે પડ્યા છે. તો ખાઈ પીને મોજ કરવા આવેલા આ આચાર્યો માત્ર આ સંમેલનમાં નામ પૂરતા જ હાજર હતા. બાકી તો આપ જોઈ જ શકો છો આ દ્રશ્યો કે જે પ્રકારે અહીં સંઘ અધિવેશન યોજાયું છે. આચાર્ય સંઘ અધિવેશન અંબાજીમાં યોજાયું અને ત્યાં પ્રદ્યુમન વાજા અને કમલેશ પટેલ ભાષણ આપી રહ્યા હતા અને એ દરમિયાન ઊંઘતા આચાર્યનો વિડીયો ભારે રીતે સોશિયલ મીડિયા વાયરલ થઈ રહ્યો છે.